બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દુષ્કર્મ પીડિતા બાળાનું આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ઝઘડિયા ખાતે આ બાળા સાથે દુષ્કર્મ થયું હતું અને ત્યારબાદ તેની સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તબીબોએ આ બાળાના ઘણી વખત સર્જરી કરી છે, ઓપરેશન કર્યું, પરંતુ આ બાળા આજે જિંદગીની જંગ હારી ગઈ અને તેનું મોત નીપજ્યું છે. આ બાળાના મોતના જવાબદાર ને તો કાનૂન સજા કરશે, પરંતુ આપણા સમાજમાં આ થઈ શું રહ્યું છે? એક બાદ એક આવી ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે જ્યાં યુવતીઓ સાથે દુષ્કર્મ થઈ રહ્યું છે અને આ તો એક માસૂમ 10 વર્ષીય બાળકી હતી જેની સાથે આ દુષ્કર્મની ઘટના બની છે. આપણા દેશમાં નિર્ભયા કાંડ થયા બાદ દેશમાં ઘણા બધા કાયદાઓમાં બદલાવ આવ્યા હતા અને કાયદાઓમાં બદલાવ બાદ એવું માનવામાં આવતું હતું કે આવા ઘટનાઓ રોકાશે, પરંતુ દેશમાં આવી ઘટનાઓ રોકાઈ નથી રહી. વાત ગુજરાતની કરીએ અને ગુજરાતના વડોદરાની કરીએ તો સંસ્કારી નગરીમાં પણ એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે. આ ઘટનાઓ બનવાના કારણ અલગ હોઈ શકે છે, પરંતુ આપણે પણ આવી ઘટનાને જોવાના નજરિયા પણ અલગ છે. પશ્ચિમ બંગાળમાં જો કોઈ ડૉક્ટર સાથે દુષ્કર્મ થાય તો વડોદરામાં મીણબત્તીઓ લઈને તેનો વિરોધ થઈ જાય છે, રાજમહેલના દરવાજા ખુલી જાય છે, મહારાણી પોતાની દીકરીઓ સાથે કેન્ડલ માર્ચ કરી લે છે. પરંતુ ઝઘડિયામાં જ્યારે એક બાળા સાથે દુષ્કર્મ થાય છે અને ત્યારે કોઈ રાજમહેલમાંથી નીકળતું નથી અને કોઈ વડોદરા શહેરમાં વિરોધ પ્રદર્શન કે આંદોલન થતા નથી. બાળકી બાળકી જ હોય છે ને દુષ્કર્મ દુષ્કર્મ જ હોય છે. આપણે જ્યારે આવા દુષ્કર્મોને અલગ અલગ રીતે જોઈએ છે ત્યારે જ આવી ઘટનાઓ વધતી હોય છે. સમાજમાં રહેતો દરેક વ્યક્તિ જ્યારે દુષ્કર્મની સામે ઊભો થઈ જશે કે દુષ્કર્મ જ્યાં પણ થાય, કોઈની પણ સરકારમાં થાય, આપણે એનો વિરોધ કરવો જોઈએ, કસૂરવારને સજા કરવી જોઈએ અને જે પણ સરકાર હોય તેની આંખ ખોલવા માટે આપણે પણ જોરથી અવાજ ઉઠાવવી જોઈએ. પરંતુ આપણા સભ્ય સમાજમાં આપણે સરકારો જોઈને આપણો વિરોધ નક્કી કરતા હોઈએ છીએ. પશ્ચિમ બંગાળમાં ડૉક્ટર સાથે જ્યારે દુષ્કર્મ થયું ત્યારે દેશભરમાં જે રીતેનો વિરોધ જોવા મળ્યો હતો, કોઈ પણ વ્યક્તિ એવો બાકી નહીં હોય કે જેને પશ્ચિમ બંગાળની ઘટના વિશે ના ખબર હોય. પરંતુ ઝઘડિયામાં એક માસૂમ બાળા પર દુષ્કર્મ થયું છે, તેનું આજે મોત થઈ ગયું છે. આ ખબર ખૂબ જ ઓછા લોકો સુધી પહોંચી હશે, કેમ કે આ કોઈ હાઈ પ્રોફાઇલ મેટર હતી નહીં. પરંતુ આપણે દુષ્કર્મની ઘટનાઓમાં પણ જો હાઈ પ્રોફાઇલ જોવા જઈશું તો પછી આપણે દુષ્કર્મને કેવી રીતે રોકીશું? વાત પેલેસની કરીએ તો મહારાણી રાધિકા રાજે ગાયકવાડ, પશ્ચિમ બંગાળમાં તબીબ સાથે જે દુષ્કર્મ થયું ત્યારે તે મીણબત્તી લઈને કેન્ડલ માર્ચ કરી શકે છે, તો પછી ઝઘડિયામાં જે માસૂમ બાળા પર દુષ્કર્મ થયું તે સમયે રાધિકા રાજે ગાયકવાડ કેમ બહાર ના આવ્યા અને કેમ પોતાનો વિરોધ ના નોંધાવ્યો, કેમ ન્યાયની માંગ ના કરી? આ જે તફાવત છે સમાજમાં, આ તફાવતના કારણે જ આવા કિસ્સાઓ વધી રહ્યા છે એવું લોકો કહી રહ્યા છે.